રાજકોટમાં ઉતરાયણ પર્વને લઈ 108 સજાગ બનેલી જોવા મળી રહી છે. ઉત્તરાયણના દિવસે કોઈપણ ઇમર્જન્સી માટે 108 સતર્ક બની છે. શહેર અને જિલ્લામાં 43 એમ્બ્યુલન્સ અને 230 કર્મચારીઓનો સ્ટાફ ખડેપગે હશે. ગત વર્ષ કરતાં 100 જેટલા વધુ કેસો આ વર્ષે આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ધાબા પરથી પડી જવું, શોક લાગવો, ગળું કપાઈ જવું સહિતના કેસો સામે આવી શકે છે. તમામ પ્રકારની ઇમર્જન્સી માટે 108 ટીમ ખડેપગે જોવા મળી રહી છે.
ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી છે. ખાસ કરીને દર વર્ષે પણ જે રીતના ઉત્તરાયણના દિવસે અકસ્માતોનો કેસો છે તે કેસો 100 ગણા જેટલા છે તે વધી જતા હોય છે. ત્યારે રાજકોટ 108ની ટીમ છે તે સતર્ક બની છે અને ખાસ કરીને ઉત્તરાયણના દિવસે છે તે કોઈપણ ઇમરજન્સી સામે તત્પર છે તે જોવા મળશે. ખાસ કરીને કોઈપણ ઇમરજન્સીની ઘટના બને છે તો તાત્કાલિક ત્યાં પહોંચવા માટે ખાસ 108 છે તે સજાગ બની છે. આપણી સાથે પ્રોગ્રામ મેનેજર છે, તેમની સાથે વાત કરશું. સરજી, ઉત્તરાયણને લઈ ખાસ તો 108 ટીમ રાજકોટની કેવી તૈયારીઓ?
રાજકોટની આપણી 43 જેટલી 108 એમ્બ્યુલન્સ સર્વિસ છે, જે તમામ પ્રકારના એડવાન્સ લાઈફ સપોર્ટ ઇક્વિપમેન્ટથી, તાલીમબદ્ધ કર્મચારીઓથી તમામ એમ્બ્યુલન્સો છે. ઉત્તરાયણના પર્વ દરમિયાન અને 48% જેટલો આપણા જિલ્લાની ઇમરજન્સીસ છે એ વધી શકે ઇમરજન્સીઝ, આને અનુરૂપ તમામ કર્મચારીઓ છે એ સજાગ છે અને કટિબદ્ધ છે.
કેટલી એમ્બ્યુલન્સો અને કેટલો સ્ટાફ આપણો ઉત્તરાયણના દિવસે તૈયાર હશે?
આપણા જિલ્લાની તમામ એમ્બ્યુલન્સો જેટલી છે 43 જેટલી અને 230 જેટલા કર્મચારીઓની ટીમ આપણા જિલ્લાની છે, જે અવિરત લોકો સુધી પહોંચવા માટે પ્રયત્નશીલ રહેશે.
ખાસ કરીને ઉત્તરાયણના દિવસે કઈ પ્રકારના કેસો છે તે સામે આવતા હોય છે?
આપણે જિલ્લાની અંદર 215 જેટલા સામાન્ય દિવસો દરમિયાન ઘટનાઓ છે એમાં આપણે કેસીસ મળતા હોય છે. અને ઉત્તરાયણની વાત કરું તો છેલ્લા 17 વર્ષના અમારા એનાલિટિક વિભાગના ડાટા મુજબ આ વર્ષે 315 જેટલા એટલે 101 કેસ જેટલો વધારો થશે. અને આ કેસમાં પણ ખાસ કરીને આપણે રોડ અકસ્માતના ઘટનાઓ છે એ સૌથી વધારે હોય છે. પછી પડી જવાની ઘટનાઓ છે એમાં પર્સન્ટેજ ટકાવારી છે એ વધારો જોવા મળતી હોય છે અને દોરો વાગી જવાની ઘટનાઓ છે એ પણ આપણી સામે આવતી હોય છે.
સર, દર વર્ષે એક જ ઘટના કે ભાઈ શોક લાગવો, ધાબા ઉપરથી પડી જવું, દોરી લાગવી, આવા કેસોમાં આપ 108 સતર્ક છો, આપ પોતાના પ્રયત્નો કરી રહ્યા છો, ત્યારે લોકોને શું મેસેજ આપશો?
અમે ખાસ કરીને રાજકોટની જનતા અને રાજકોટ જિલ્લા એટલે ઉત્સાહ પ્રેમી આ જિલ્લો છે. તમામ પ્રકારના તહેવારો છે એ ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યા છે. અને ઉત્તરાયણની વાત કરું તો પૂરતી તકેદારી સાથે લોકો ધાબા ઉપરથી પતંગ ચગાવડાવે, ખાસ કરીને નાના બાળકો જે છે એ બાળકોની તકેદારી રાખે ધાબા ઉપરથી પડી ન જાય એના માટે, કેમ કે આપણી પાસે આવી ઘટનાઓ આવતી હોય છે. હાઈ ટેન્શન લાઇન જે ઇલેક્ટ્રિસિટીની જતી હોય છે આનાથી એક અમુક પ્રકારનું અંતર રાખી અને કરે. ખાસ કરીને વાત કરું તો ચાઇનીઝ દોરા દ્વારા જે છે એ ઇન્જરી થતી હોય એવી ઘટનાઓ પણ આપણા જિલ્લાઓની અંદર મળે છે. તો આ પ્રકારની ઘટનાઓ છે અને આ પ્રકારનો દોરો છે એનો ઉપયોગ ટાળવો જોઈએ. અને ઓવરયુઝ લોકો જે છે અને સગર્ભા માતાઓ છે તો અમને ખાસ કરીને જ્યારે દિવસનો પીક ટાઈમ છે એટલે કે બપોરના 12-1 વાગ્યાથી લઈને સાંજે 4-5 વાગ્યા સુધી ધાબા પર જવાનું ટાળવું જોઈએ.
ઘણી વખત સર, આપણી ટીમ છે તે કોઈ પણ સ્પોટ ઉપર ઊભી હોય છે, લોકોને તો જીવ બચાવે છે, પરંતુ પક્ષી હોય છે, પશુ હોય છે, તે પણ ઇન્જર્ડ થતા હોય છે, તેમના પણ જે છે તે જીવ બચાવતા હોય છે. ખરેખર આ એક કહી શકાય કે આપણી ટીમની સ્ટ્રેન્થ છે તે સામે આવતી હોય છે. શું કહેશો?
અમારી સંસ્થા દ્વારા ખાલી 108 એમ્બ્યુલન્સ સર્વિસ એવું જ નહીં, અમારે ત્યાં 1962 એનિમલ કરુણા એમ્બ્યુલન્સ છે, એ પણ સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે. અને અમારું એક ગ્લોબલી ટીમ જે મેમ્બર છે મલ્ટિપલ ટાસ્કથી જોડાયેલા હોય છે અને ઓલવેઝ સેમ્પેથી અને લોકોનો કેવી રીતે જીવ બચી શકે, આ પર્યાવરણને બચાવવા માટે જો પર્યાવરણ બચશે તો જ લોકોનો જીવ બચી શકશે, આ પ્રકાર માટે એ પ્રયત્નશીલ રહેતા હોય છે અને આમાં કંઈક ને કંઈક આવા ઇનિશિયેટિવ લેતા રહેતા હોય છે.
ચોક્કસ ઉત્તરાયણ હવે ગણતરીના દિવસો બાકી છે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસે છે તે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે રાજકોટ શહેર અને જિલ્લાની 43 જેટલી 108 એમ્બ્યુલન્સ અને તેનો 300 જણા જેટલાનો સ્ટાફ છે તે સતત ઉત્તરાયણના દિવસે ખડે પગે રહી અને કોઈપણ ઇમર્જન્સી સમયે છે તે તત્પર પોતાની કામગીરી માટે રહેશે અને ખાસ કરીને કોઈપણ ઇમર્જન્સી બને છે તો તાત્કાલિક જે તે વ્યક્તિનો જીવ બચે તે માટેના પૂરતા પ્રયાસો કરશે. ત્યારે ખાસ કરીને ઉત્તરાયણની જો વાત કરીએ તો આ વર્ષે 100 જેટલા વધુ કેસો આવે તેવી પણ આશંકા છે તે 108માં છે તે હાલ જોવા મળી છે. તેને લઈ તૈયારીઓ પણ છે તે હાલ 108ની ટીમ દ્વારા છે તે પૂર્ણ કરી દેવામાં આવી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.